નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. banaskantha જિલ્લામાં મધ્યરાત્રિથી વરસાદનું આગમન થયું હતું, જેથી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. સૌથી વધુ દાંતામાં 5 ઇંચ વરસાદ ખાબક્યો છે, ત્યારે સૌથી ઓછો સુઈગામમાં 6 mm વરસાદ થયો છે, જેના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. banaskantha જિલ્લામાં 2 દિવસના વિરામ બાદ ફરી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે શુક્રવારની મધ્યરાત્રિથી શરૂ થયેલો વરસાદ સવાર સુધી વરસ્યો હતો, જેમાં સૌથી વધુ દાંતા તાલુકામાં 5 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. તેમજ Palanpur માં 3.75 ઇંચ જેટલો વરસાદ થયો હતો, જેથી નીચાણવાળા વિસ્તારો તેમજ રોડ પર પડેલા ખાડાઓમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે અકસ્માત થવાની ભીતિ પણ સેવાઈ રહી હતી. ત્યારે સૌથી ઓછો સુઈગામમાં 6 mm વરસાદ નોંધાયો છે. આમ સમગ્ર જિલ્લાની વાત કરવામાં આવે તો શુક્રવારે રાત્રે શરૂ થયેલો વરસાદ સવારે 8 વાગ્યા સુધીમાં દાંતામાં 125 mm, Palanpur માં 87, ધાનેરા 54, લાખણી 48, વડગામ 42, અમીરગઢ 52, Tharad 30, Dantiwada 12, Bhabhar 36, Deesa 35, Deodar 28, Kankrej 8, Vav 10, Suigam 6 mm વરસાદ થયો છે, જેના પગલે શહેરમાં ઠંડક પ્રસરી ગઈ હતી.